મારું નામ પૂર્વા ચિંતન વાસા છે અને અમે સુરતમાં રહેવાવાળા છે. લગ્નને 8 વર્ષ થઈ ગયા છે. બહુ ટ્રીટમેન્ટ કરાયા બધી જગ્યાએ, કંઈ સફળતા નથી મળી. જ્યારે અમે યુટ્યુબ પર મધુદીપા આઈવીએફનું સાંભળેલું ત્યારે અમે અહીંયા વિઝિટ કરેલું અને અહીંયાથી પહેલી વખતમાં જ અમે રિઝલ્ટ બહુ સારું મળ્યું અને બહુ આનંદ મળ્યો અમારા આખા પરિવારને, કે 8 વર્ષથી એનું ઇંતજાર હતું, આજે પૂરું થયું. અને આજે હું અને મારી ફેમિલી મધુદીપ હોસ્પિટલના ડૉક્ટર અને બધા સ્ટાફને બહુ બહુ આભાર વ્યક્ત કરું છું. એમનો બહુ બહુ ધન્યવાદ. મારું નામ પૂર્વા ચિંતન વાસા છે અને અમે સુરતમાં રહેવાવાળા છે. લગ્નને 8 વર્ષ થઈ ગયા છે. બહુ ટ્રીટમેન્ટ કરાયા બધી જગ્યાએ, કંઈ સફળતા નથી મળી. જ્યારે અમે યુટ્યુબ પર મધુદીપા આઈવીએફનું સાંભળેલું ત્યારે અમે અહીંયા વિઝિટ કરેલું અને અહીંયાથી પહેલી વખતમાં જ અમે રિઝલ્ટ બહુ સારું મળ્યું અને બહુ આનંદ મળ્યો અમારા આખા પરિવારને, કે 8 વર્ષથી એનું ઇંતજાર હતું, આજે પૂરું થયું. અને આજે હું અને મારી ફેમિલી મધુદીપ હોસ્પિટલના ડૉક્ટર અને બધા સ્ટાફને બહુ બહુ આભાર વ્યક્ત કરું છું. એમનો બહુ બહુ ધન્યવાદ.